મિત્રો, માતા લક્ષ્મીજીની કૃપાથી આવતીકાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ ભાગ્યશાળી રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. માતા લક્ષ્મી હવે આ છ રાશિઓના ઘરોમાં વરસવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિઓના જીવનમાં રહેલી તમામ મુશ્કેલીઓ અને કષ્ટો સમાપ્ત થઈ જશે. આ છ રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક ખુશીઓ અને સુખ સમૃદ્ધિ આવી રહી છે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલાવી દેશે. હવે સવાલ એ છે કે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમની કિસ્મત આવતીકાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવા જઈ રહી છે. આ રાશિઓને કઈ મોટી ખુશખબરી મળવાની છે? આ વિડિયોમાં આપણે આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી શેર કરીશું, તો વિડિયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો શરૂ કરવાને પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો જ્યોતિષ દર્શન ચેનલની આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવો. જો તમે આ ચેનલ પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહે. તો ચાલો જાણીએ આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમની કિસ્મત માતા લક્ષ્મીના આશીર્વાદથી આવતીકાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી બદલાવા જઈ રહી છે. જ્યારે આપણે ભવિષ્યની વાત કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય અંગે ઉત્સુક હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં ગ્રહ નક્ષત્રોની ચાલનો ઊંડો પ્રભાવ પડે છે. ગ્રહોની સ્થિતિ બદલાતા આપણા રાશિચક્રની દશા અને દિશા પણ બદલાઈ જાય છે. આ વખતે એક વિશેષ સંયોગ બન્યો છે, જેમાં માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મીને ધન અને વૈભવની દેવી કહેવાય છે. માન્યતા છે કે જેમને માતા લક્ષ્મીની કૃપા થાય છે તેમનું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. આ દુનિયામાં દરેક વ્યક્તિ એકસરખો નથી હોતો. કોઈની ધનસંપત્તિ અથવા ગરીબી તેમની મહેનત પર આધાર રાખે છે. મહેનતથી દરેક વ્યક્તિ પોતાની કિસ્મત બદલી શકે છે. હવે વાત કરીએ તે મહાસંયોગની, જેમાં માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ છ રાશિઓનું ભાગ્ય ચમકાવવા જઈ રહ્યા છે. આ રાશિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક ધન લાભ અને મોટી સફળતાઓ અને ખુશીઓ મળવાની છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ છ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ધન અને વૈભવની એવી પ્રબળ સ્થિતિ ઊભી થવાની છે જે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. મિત્રો, આ અદ્ભુત સંયોગમાં તમે જાણશો કે માતા લક્ષ્મી કઈ રાશિઓ પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ કઈ રીતે આ રાશિઓને લાભ પહોંચાડશે. તેથી આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે, તો આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, તે સૌભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ અત્યંત શુભ છે. તેમની કૃપાથી તમારા જીવનમાં હવે સકારાત્મક ફેરફારો આવશે. જે પણ કામ તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મોટા લોકોના સહકારથી તમારું દરેક કામ સરળ બનશે. જો તમે કોઈ દેવામાં છો તો ટૂંક સમયમાં તેમાંથી મુક્તિ મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વ્યવસાયિક ક્ષેત્રમાં ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિના યોગ છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદેશમાં અભ્યાસ કે નોકરીનું સપનું જોતા લોકો માટે આ સમય અનુકૂળ છે. નોકરી શોધી રહેલા લોકોને ઇચ્છિત નોકરી મળશે. જે લોકો પહેલાથી નોકરીમાં છે તેમને બઢતી અને પગારમાં વધારાના અવસર મળશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય જીવનને ખુશીઓથી ભરી દેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન દરેક ક્ષેત્રમાં સફળ અને સુખમય બનશે. હવે બીજી સૌભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે આ સમયે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તમારી પર છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. હા મિત્રો, તમે પોતાની નજરમાં અનુભવશો કે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક પરિવર્તનો થઈ રહ્યા છે. વ્યવસાયથી જોડાયેલા જાતકોને કોઈ ખૂબ જ લાભદાયક સિદ્ધિ મળી શકે છે. નવી યોજના અમલમાં લાવવા માટે આ સમય ખૂબ અનુકૂળ છે.
તમારો આત્મવિશ્વાસ શ્રેષ્ઠ સ્તરે રહેશે, જે તમારા વ્યક્તિત્વને વધુ અસરકારક બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. તમારા કામની પ્રશંસા કરવામાં આવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે, જ્યારે તમે આહલાદક અનુભવશો કે તમારી દરેક ઈચ્છા પૂર્ણ થઈ રહી છે. આ સકારાત્મક ઉર્જાને સ્વીકારો અને આગળ વધો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્ય પૂર્ણ થશે. સાથે જ તમને સંતાનનો આનંદ પણ મળી શકે છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોયા છે, તે સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. તમારા માટે નવા વાહન અથવા ઘર ખરીદવાનો પણ શુભ સંકેત છે. આ સમય વૃષભ રાશિના જાતકો માટે લાભથી ભરેલો છે. માતા લક્ષ્મીની કૃપા વિશેષ રીતે તમારી પર છે. આ સમયે સંપૂર્ણ લાભ મેળવો અને તેને ન ગુમાવો. હવે આગળની રાશિ વિશે વાત કરીએ, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારી કિસ્મતને નવા ઊંચાઈઓ સુધી લઈ જશે. આ સમયે તમે વેપાર ક્ષેત્રમાં કરેલા પ્રયત્નોમાં સફળતા મેળવશો. નોકરીની દિશામાં કરાયેલા પ્રયાસોને પણ ટૂંક સમયમાં સફળતા મળશે. વેપારીઓને ધનલાભના અનેક સંકેત મળી રહ્યા છે. જીવનસાથી તરફથી શુભ સમાચાર મળવાના યોગ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા વેપારમાં પ્રગતિની પૂરી શક્યતા છે. સાથે જ સામાજિક ક્ષેત્રમાં પણ તમને માનસન્માન અને સફળતા મળશે. મેષ રાશિના વિદ્યાર્થીઓ શિક્ષણના ક્ષેત્રમાં સારી પ્રગતિ કરશે. તમારા પ્રયાસો તમારી સમસ્યાઓનો ઉકેલ લાવશે અને દરેક મુશ્કેલી સરળ બનાવી દેશે. તમે જે પણ કામ કરશો તેમાં પૂર્ણ સફળતા પ્રાપ્ત કરશો. મેષ રાશિ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોતા હતા, તેમનું આ સપનું ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા અધૂરા કામો પૂર્ણ થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના પણ સફળ થશે. તમારી દરેક ઈચ્છા પૂરી થશે અને ઘર પરિવારમાં અપાર ખુશીઓ આવશે. મિત્રો, આ યાદીમાં આગળની સૌભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ છે.
તેમની કૃપાથી તમારા જીવનની ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અસાધારણ સફળતા મેળવશો. ધન કમાવાના માર્ગોમાં આવતા બધા અવરોધો સમાપ્ત થઈ જશે. કાર્યક્ષેત્રમાં તમે ઝડપી પ્રગતિ કરીશો અને તમારા જીવનમાં ચારે બાજુથી ધનની આવક થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે. નોકરી કરતા લોકોને આવકમાં વધારો અને બઢતીના યોગ છે. વેપારમાં અચાનક ધનલાભના સંકેત પણ મળી રહ્યા છે. ઘરેલું જીવનમાં સુખશાંતિ બની રહેશે. આ સમય તમારા જીવનમાં ખુશીનો ઝરો લાવશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન દરેક દિશામાં સુખમય બનશે. હવે વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. નોકરી કરતા લોકોની બઢતી થશે, જ્યારે વેપારીઓ માટે પણ આ સમય લાભદાયક રહેશે. ધનપ્રાપ્તિના મજબૂત યોગો બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે અને નવું વાહન ખરીદવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. તમે જેટલું વધુ જરૂરિયાતમંદોની મદદ કરશો, એટલું વધુ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. સિંહ રાશિના જાતકોને જોઈતું છે કે તેઓ પોતાની વાણી અને વર્તન પર સંયમ રાખે, જેથી દરેક કાર્ય સમયસર પૂરું થઈ શકે. મિત્રો, આ સમય આ સૌભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયક છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં નવી ઉર્જા અને ખુશીઓ આવશે. આ તકનો પૂરતો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જતા ન આપો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું દરેક કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવી રહ્યો છે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં સફળતા નક્કી છે. મોટા લોકોનો સહકાર મળવાથી તમારું કામ સરળ બની જશે. જો તમે કોઈ દેવામાં ફસાયા છો, તો હવે તેમાંથી મુક્તિ મળી શકે છે. તમારી પ્રચંડ મહેનત હવે ફળ આપશે અને તમને તેના સકારાત્મક પરિણામો જોવા મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે. વેપાર ક્ષેત્રમાં તમારી ઇચ્છિત સફળતા નક્કી છે.
માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધુ મજબૂત થશે. તમારું વેપાર દિવસે બમણું અને રાત્રે ચારગણું પ્રગતિ કરશે. તમારું દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોયો છે, તો હવે તે સ્વપ્ન પૂર્ણ થવાના માર્ગે આગળ વધી રહ્યું છે. નોકરી શોધી રહેલા લોકો માટે મનપસંદ નોકરી મેળવવાના પ્રબળ યોગ છે. સાથે જ નોકરીમાં લાગેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના અવસર પણ મળી શકે છે. મીન રાશિના જાતકો માટે એવો કહી શકાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તેમની જીવનમાં માત્ર ખુશીઓ જ થશે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને બદલાઈ જશે. હવે વાત કરીએ મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે પણ માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા જીવનમાં ખુશીઓની નવી લહેર આવવાની છે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં સફળતા તમારા પગે ચુંબન કરશે. મોટા લોકોનો સહકાર તમારા કામને વધુ સરળ બનાવશે. જો તમે કોઈ દેવામાં ફસાયા છો, તો તેનેમાંથી છુટકારો મળવાના સંકેતો છે. તમારી મહેનત હવે ફળ આપશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વેપાર ક્ષેત્રમાં તમને ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારું વેપાર દિવસે બમણું અને રાત્રે ચારગણું પ્રગતિ કરશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય અનુકૂળ છે. તેમના સ્વપ્ન હવે પૂર્ણ થવાના સંકેતો છે. નોકરી શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળી શકે છે. નોકરીમાં લાગેલા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના અવસર મળશે. મકર રાશિના જાતકો માટે એવું કહી શકાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની લહેર આવશે. હવે મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ કરી લો. તેથી તમારે આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળતા રહેશે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. ઘર અને પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. આર્થિક સ્થિતિ પણ દિન પ્રતિદિન મજબૂત થતી દેખાશે. વ્યવસાય કરતા જાતકોને પોતાના બિઝનેસમાં મોટો નફો મળવાના મજબૂત યોગ છે. તમારા અટવાયેલા કામો જે અત્યાર સુધી પૂરા થતા નહોતા તે માતા લક્ષ્મીના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. ધનપ્રાપ્તિના નવા અવકાશો ઊભા થશે અને ચારે તરફથી ફક્ત ફાયદો જ મળશે. કન્યા રાશિવાળા, આ સમય તમારા માટે ખૂબ જ સૌભાગ્યશાળી સાબિત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું દરેક કામ સફળ થશે. તેથી આ તકનો પૂરતા પ્રમાણમાં લાભ ઉઠાવો અને સમય વેડફશો નહીં. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે. છેલ્લા ઘણા વર્ષોથી જે કામ અધૂરા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપ્યું છે તો તે પૈસા તમને ટૂંક સમયમાં પરત મળી શકે છે. તેના સિવાય તમે તમારા બધા દેવામાંથી મુક્ત થવામાં પણ સફળ થશો. વેપારમાં અચાનક નફો થશે અને ઘર અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોને માતા લક્ષ્મીનો આશીર્વાદ સંતાન સુખનો પણ અનુભવ કરાવશે. સાથે જ સમાજમાં માનસન્માન વધશે. જો કે તમારે તમારા સ્વભાવમાં થોડું સંયમ રાખવાની જરૂર છે, કારણ કે આ સમય તમારી માટે સકારાત્મકતા અને ખુશીઓ લાવ્યો છે. ધન્યવાદ.